મિત્રો, આ સંત વડના ઝાડ નીચે તપસ્યામાં બેઠા છે અને ત્યાં તો ત્યાં યુદ્ધના શંખ સંભળાણા, તલવારોના ટકરાવાના અવાજ સંભળાણા અને લોહીથી ખરડાયેલા માણસોના શવના ઢગલા પડ્યા છે. અને પછી ત્યાં વડમાંથી એક લોહીથી ખરડાયેલું મસ્તક નીકળ્યું અને ગુરુજીની સામે આવી અને જોર જોરથી રડવા લાગે છે. નમસ્કાર મિત્રો, આજે આ નેહડાના માણસોએ આ ગુરુ ચેલાનું અપમાન કર્યું કે તમે કોઈ સાધુ સંત નથી, પરંતુ તમે તો હરામનું ખાવા માટે અમારા નેહડામાં આવીને પડ્યા છો. અને ત્યારે આટલું અપમાન થતાની સાથે તો આ ગુરુ ચેલાએ તેમની અલગ મઢી બનાવી નાખી અને સોગંદ ખાય છે કે આજ પછી આ નેહડાનું અન્ન જળ અમને નહીં ખપે. અને આટલું કહી અને રાત્રે ભૂખના કારણે તેઓ આજે રાત્રે ભજન કીર્તન કરે છે અને પોતાના ભજનનો એવો સૂર અને એવી વાણી કરે છે કે આખા નેહડાના માણસો ત્યાં મગ્ન બની અને ત્યાં પહોંચી જાય છે. અને મિત્રો, એટલું જ નહીં, આ ગુરુચેલાની વાણી સાંભળી અને પેલા વડમાંથી લોહીથી ખરડાયેલું પેલું મસ્તક પણ ત્યાં આવીને પહોંચી જાય છે અને ગુરુચેલાના ભજન સાંભળવા લાગે છે. ત્યારે ગુરુજીની આંખો તો બંધ છે, પણ એમ છતાં પણ તેઓ આ મસ્તકને જોઈ રહ્યા છે અને મનોમન કહી રહ્યા છે કે આ મસ્તક માનો કે ના માનો પણ કોઈ પ્રેત નથી, પણ આની પાછળ કોઈ દેવી શક્તિ છે અને એ દેવી શક્તિના કારણે જ આજે મારા દોરાના ચાર ટુકડા થઈ ગયા, બાકી મારી વહાણવટી સિકોતરના દોરાને એ પ્રેત આત્મા ના તોડી શકે. અને આમ આટલો વિચાર કરી અને ગુરુજી પોતાની વાણીને વિરામ આપે છે. ત્યારે પેલું મગ્ન બનેલું મસ્તક પણ ત્યાંથી પાછું ચાલી નીકળ્યું અને આ ઘટના ત્યાં બેઠેલા બધા માણસોમાંથી ખાલી ગુરુજી નિહાળી રહ્યા છે. અને આમ જ્યારે ગુરુચેલાએ આંખો ખોલીને ત્યાં તો તેમની આગળ માણસોના ટોળે ટોળા આવી અને બેસી ગયા છે. તેથી ગુરુજીની આંખો ખુલતાની સાથે જ આ બધા ગામ લોકો ગુરુજીનું તાળીઓથી સ્વાગત કરે છે અને કહે છે કે વાહ વાહ સંત, આજે પહેલીવાર આટલો બધો સુરીલો અવાજ અને મનને શાંતિ આપે ને એવી વાણી સાંભળવા મળી છે. ત્યારે ગુરુજી કહે છે કે આ તો અમે હજી અમારા તાલમાં આવ્યા નથી, નહીતર તો અમને આમને આમ સવાર પડી જાય તો પણ અમારી વાણી પૂરી ના થાય. ત્યારે એ નેહડાના મુખિયાજી કહે છે કે હે ગુરુજી, તમે આજે જમવાનું શું જમ્યા? અને ત્યારે ગુરુજી કહે છે કે આજે સવારના અમે બંને ગુરુ ચેલો રહેવા માટે મઢી બનાવતા હતા, તો આજે તો કામમાં ને કામમાં અંધારું થઈ ગયું અને ખબર જ પડી નહીં અને મારો શિષ્ય ફળો વીણવા જઈ પણ ના શક્યો. અને ત્યારે મુખિયાજી કહે છે કે તો શું તમે સવારના ભૂખ્યા છો? ત્યારે ગુરુજી કહે છે કે હા, અમે સવારનું કાંઈ ખાધું નથી. ત્યારે મુખિયાજી કહે છે કે તો હાલ જ હું તમારા માટે ગરમા ગરમ ભોજનની વ્યવસ્થા કરીને આવું છું. ત્યારે ગુરુચેલો કહે છે કે નાના મુખિયાજી, હવે અમને તમારા નેહડાનું પાણી એ ન ખપે, કેમ કે જ્યાં સાધુનું અપમાન થાય ને ત્યાં સાધુ એક પણ વાર માટે રોકાતા નથી. પણ આજે આ દીકરીનો સવાલ છે અને તેને મારે સાજી કરવી છે અને એટલા માટે અહીંયા અમે રહેવા માટે મઢી બનાવી છે, બાકી અમે ક્યાંય રહેતા નથી અને અમારું કોઈ ઠામ ઠેકાણું નથી કે અમારું કોઈ રહેઠાણ નથી. અને આમ પછી તો બધા માણસો ત્યાંથી ગુરુજી પાસેથી વિદાય લઈ અને નીકળે છે. અને ત્યારે રસ્તામાં મુખિયાજી આ માણસોની સાથે લડે છે અને કહે છે કે હે ભાઈઓ, તમે આ ગુરુ ચેલાનું જે અપમાન કર્યું છે ને એ કામ સારું નથી કર્યું, કેમ કે તમે એમને જેવા સમજતા હતા ને એવા તો તેઓ છે જ નહીં, પરંતુ હજી તો વધારે તમારે આ નિર્ણય ઉપર અફસોસ થશે, કેમ કે તમે એક સાચા સંતને ઓળખવામાં ભૂલ કરી છે અને જતા દિવસે તમારા પછતાવાનો કોઈ પાર નહીં રહે એવું હું કહું છું. અને આમ આટલું કહી અને આ મુખિયાજી પોતાના ઘરે ચાલ્યા જાય છે. અને ત્યારે મિત્રો અડધી રાત થઈ ગઈ છે અને બધા જ પોતપોતાના રહેઠાણે જઈ અને નિંદ્રાને આધીન બની ગયા છે. અને ત્યારે અડધી રાત્રે ગુરુજી જાગે છે અને જાગી અને ત્યાંથી ચાલવા લાગે છે. તેથી તેમનો શિષ્ય પણ જાગ્યો અને જાગી અને એ પણ વિચાર કરે છે કે આ ગુરુજી આમ અડધી રાત્રે અંધારામાં જઈ રહ્યા છે અને આજુબાજુમાં તો ગાઢ જંગલ જેવો વિસ્તાર છે અને તેમના ઉપર કોઈ જંગલી પ્રાણી હુમલો કરશે તો? અને આમ વિચારી અને આ ગુરુજીની રક્ષા કરવા માટે તેમનો શિષ્ય પણ એમની પાછળ પાછળ થોડાક અંતર રાખી અને ચાલ્યો જાય છે. અને ત્યારે ગુરુજી ચાલતા ચાલતા આ વડની પાસે પહોંચે છે અને ત્યાં જઈ અને આ વડ નીચે બે હાથ જોડીને કહે છે કે હે દેવી શક્તિ, તમને ભલે આ ગામના માણસો અને ભુવાઓ વળગાડ ચૂડેલ કે વગેરે કહેતા હોય, પણ હું જાણું છું કે તમે કોઈ પ્રેત આત્મા નથી, પરંતુ તમે તો કોઈક મોટી દેવી શક્તિ છો. તો માડી તમે કોણ છો, મને ખાલી એટલું જણાવો. અને આટલું કહી અને આ ગુરુજી તો ત્યાં જ વડના નીચે ધ્યાનમાં બેસી ગયા. પણ મિત્રો ત્યારે આ ગુરુની પાછળ પાછળ જે ચેલો આવ્યો હતો તેની નજર સામે તો ઘટના કાંઈક અલગ જ દેખાય છે અને જાણે ત્યાં ગુરુજી લોહીથી ખરડાયેલા એ ધરતી ઉપર બેઠા હોય અને આજુબાજુમાં મસ્તક અને માણસોના શવે શવ પડ્યા હોય એવું દેખાવા લાગ્યું. અને ત્યાં થોડી જ વારમાં જાણે યુદ્ધ ચાલુ હોય એવો કલબલાટ થવા લાગ્યો અને એવો અવાજ આ શિષ્યના કાને પડ્યો ને ત્યાં તો શિષ્ય રાડો પાડવા ગયો, પણ તે મનમાં વિચાર કરે છે કે જો અત્યારે બૂમો પાડીશ ને તો મારા ગુરુજીનું ધ્યાન ભંગ થઈ જશે અને જો ધ્યાન ભંગ થશે તો તેઓ અહીંયા જે કામ માટે આવ્યા છે ને એ એમનું કામ અધૂરું રહી જશે, માટે અત્યારે એકલો મારા મઢીએ ચાલ્યો જાઉં છું અને સવારે આ બધી ઘટના એમને કહીશ. અને આમ કહી અને આ શિષ્ય પાછો ડગલા માંડે છે અને ચાલતો ચાલતો પોતાની મઢીએ આવી અને સૂઈ જાય છે.
અને આમ આ બાજુ આ ગુરુજી તો ધ્યાનમાં બેઠેલા છે, ત્યારે એ રાતની જેમ આજે પણ ભેકાર અવાજ આવવા લાગ્યો અને તલવારો ટકરાતી હોય એવો ભીષણ અવાજ થવા લાગ્યો અને જાણે યુદ્ધ શરૂ થયું હોય એવો અવાજ ગુરુજીના કાનમાં ફરી ગુંજવા લાગ્યો. અને એટલી જ વારમાં તો ત્યાંથી ફરી વડલામાંથી એ લોહીથી ખરડાયેલું મસ્તક નીકળ્યું અને આવી અને આ ગુરુજીની બરાબર સામે ઊભું રહ્યું અને પાછું ત્યાં પોક મૂકી અને રડવા લાગે છે. ત્યારે બંધ આંખે આ નિહાળી રહેલા ગુરુજી કહે છે કે હે દેવી, તમે કોણ છો અને અહીંયા વડના ઝાડ નીચે તમે આમ શું કામ રડો છો? ત્યારે મિત્રો, આટલું સાંભળતાની સાથે તો પાછું આ મસ્તક ત્યાં ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યું. અને ત્યારે ગુરુજી કહે છે કે હે દેવી, તમે ઘડીકમાં રડી પડો છો તો ઘડીકમાં હસી પડો છો, તો પછી આની પાછળનું કારણ શું છે? અને ત્યારે મસ્તક બોલ્યું કે હે સંત મહાત્મા, આજે હું પાંચસો વર્ષ પછી આજે મારું મોઢું ખોલું છું અને એ પણ તમારી સામે, અને આજ દિવસ સુધી મેં મારી ઓળખાણ ક્યારેય કોઈને આપી નથી, માટે તમને પણ હું મારી ઓળખાણ તો નહીં જ આપું. પણ હા હે સંત, તમારી વાણી એટલી સુંદર હતી કે તમારી વાણી સાંભળી અને મને ખૂબ જ આનંદ થયો છે, એટલે આજે પહેલીવાર હું પાંચસો વર્ષ પછી આજે તમારી સાથે વાત કરી રહી છું. અને ત્યારે ગુરુજી કહે છે કે હે દેવી, આજે તમે પાંચસો વર્ષ પછી તમારું મૌન ખોલ્યું છે, તો એની પાછળ એવી તો શું ઘટના બની છે કે તમે જરાય કાંઈ બોલ્યા નહીં અને મૌન બની અને પાંચસો વર્ષથી આમ બેસી રહ્યા છો વડની નીચે? ત્યારે મસ્તક કહે છે કે આ નેહડાનો મુખી રહ્યો ને એ મારો ગુનેગાર છે અને તેના પૂર્વજો મારા ગુનેગાર છે અને આ વડની નીચે મારું રહસ્ય દટાયેલું છે. પણ જ્યારે પણ એ ઘટના મને યાદ આવે છે ને ત્યારે મારું રોવાનું ચાલુ થઈ જાય છે, કારણ કે મને અઢળક દુઃખ પહોંચે છે. અને ત્યારે ગુરુજી કહે છે કે હે દેવી, તમે આ નેહડાની એક ગરીબ ગાય જેવી દીકરીને ગાંડી તૂર કેમ કરી નાખો છો? તો માડી, આમાં એનો શું વાંક છે? ત્યારે એ મસ્તક કહે છે કે જ્યારે ઘરમાં સૌથી વાલું વસ્તુ બગડે ને ત્યારે આખું ગામ હળીએ ચડી જાય છે ને, અને એમ મારો આખો ઇતિહાસ તમે હજી જાણતા નથી, એટલે અને જે દિવસે તમે મારો ઇતિહાસ જાણશો ને ત્યારે તમારા પગ નીચેથી ધરતી સરકી જશે. ત્યારે ગુરુજી કહે છે કે તો હે દેવી, મને તમારી ઓળખાણ તો આપો અને તમારી સાથે બનેલી એ ઘટના મને એકવાર જણાવો, જેથી મારાથી થઈ શકતી એ બધી મદદ તમને કરી શકું. અને મિત્રો, આમ આખી રાત આ ગુરુજી આ મસ્તક સાથે વાતો કરે છે, પણ આ મસ્તક કોણ છે અને અહીંયા શું ઘટના બની છે તેના વિશે આ ગુરુજીને કાંઈ જાણવા મળતું નથી. તેથી ગુરુજીએ તો પૂછવાની ઘણી બધી કોશિશ કરી તો પણ આ મસ્તકે તેના વિશે કાંઈ જવાબ આપ્યો નહીં. અને આમ પછી તો એ મસ્તક એ વડમાં જઈ અને સમાઈ જાય છે. ત્યારે ગુરુજી પાછા ત્યાંથી ઊભા થાય છે અને પોતાની મઢી તરફ રવાના થાય છે.
અને મનમાં ને મનમાં વિચાર કરે છે કે આ કઈ દેવી શક્તિ છે અને તે મારા ઉપર પણ વિશ્વાસ કેમ નથી કરતી, પણ હું આ વાતનો કેડો મૂકવાનો નથી. અને આજે આટલી વાત જાણવા મળી છે તો આવતીકાલે હજી પણ આનાથી વધારે વાત થશે અને એક સમય તો એવો આવશે કે આ વડની નીચે એવી તો શું ઘટના બની છે અને તલવારોના ટકરાવાનો અવાજ કેમ આવે છે અને કેમ લોહીથી ખરડાયેલા એ બધા શવોના ઢગલા પડ્યા છે, એ તો મારે જાણવું પડશે. અને આમ આટલું વિચાર કરતાં કરતાં આ ગુરુજી એમના ઝૂંપડીએ આવે છે અને આવતાની સાથે જ શિષ્ય કહે છે કે આવી ગયા ગુરુજી. અને ત્યારે ગુરુજી પણ કહે છે કે હા શિષ્ય, પણ તમે આટલા બધા ગભરાયેલા કેમ છો? અને ત્યારે શિષ્ય કહે છે કે ગુરુજી, રાત્રે તમારી પાછળ પાછળ હું પણ આવ્યો હતો કે મારા ગુરુજીને કોઈ જંગલી જાનવર એમના ઉપર હુમલો ના કરી જાય અને એવું વિચારી અને હું પણ એ વડની પાસે આવ્યો હતો, પરંતુ ત્યાં મને જે દ્રશ્ય જોવા મળ્યું ને એનાથી તો મારું કાળજું કંપી ગયું. અને એ શિષ્ય કાંઈ કહે એ પહેલાં તો ગુરુજી તેને કહેવા લાગ્યા કે ભેકાર અને રડવાનો અવાજ, તલવારોના ટકરાવાનો અવાજ, લોહીથી ખરડાયેલા શવોના ઢગલા અને યુદ્ધભૂમિનો અવાજ, આ બધું તમે જોયું હતું ને? કે હા ગુરુજી, પણ મારે એ લેખ જાણવો છે અને આ વડના ઝાડ નીચે એવી તો કઈ ઘટના બની છે કે જેના કારણે આ બધું આભાસ થઈ રહ્યું છે? ત્યારે ગુરુજી કહે છે કે હે શિષ્ય, એ વડના ઝાડ નીચે વાસ કરનારી એ દેવી સાથે મેં આજે આખી રાત વાતો કરી છે, એમ છતાં પણ મને એનું સાચું રહસ્ય જાણવા નથી મળ્યું અને એ કોણ છે અને ત્યાં ઘટના શું બની છે એ પણ મને નથી કહ્યું. અને ત્યારે શિષ્ય કહે છે કે તો હે ગુરુજી, એ મસ્તક જો તમને કાંઈ કહેવા ના માગતું હોય તો આ રહસ્ય કોણ ઉકેલશે અને આપણને કોણ જણાવશે અને આપણે પેલી ગરીબ દીકરીને કેવી રીતે સાજી કરીશું? અને ત્યારે ગુરુજી કહે છે કે હે શિષ્ય, તો આ લેખ અને આ રહસ્ય હવે તો મારી દરિયાની દેવી મારી વહાણવટી સિકોતર સિવાય બીજું કોઈ નહીં ઉકેલી શકે, કેમ કે એના સિવાય હવે બીજો કોઈ રસ્તો વધ્યો નથી. અને આમ આટલું કહી અને ગુરુજી એમની મઢીમાં પાછા ધ્યાનમાં જઈને બેસી જાય છે અને માતા સિકોતરને યાદ કરતા કહે છે કે હે મારી દરિયાની દેવી, માડી આજે તારી જરૂર પડી છે અને આ રહસ્યને ઉકેલવું એ અમારા જેવા કાળા માથાના માનવીનું કામ નથી. માટે હે માડી, આજે એક અબળાની જિંદગી બચાવવા માટે મારી સિકોતર જરૂર આવજે. અને ત્યારે મિત્રો, આ સંતનો આટલો પોકાર કરતાની સાથે તો મારી વહાણવટી સિકોતર સિંહે સવાર થઈ અને ત્યાં હાજર થાય છે અને ગુરુજીની સાથે વાત કરતા કહે છે કે હે સંત તપસ્વી, એ કોઈ ભૂત પ્રેત કે કોઈ આત્મા નથી, પરંતુ એ તો એક મોટી દેવી છે. તો મિત્રો, તમને શું લાગે છે કે એ કઈ દેવી હશે? તો તમે પણ કોમેન્ટમાં અમને એ દેવીનું નામ જણાવવાનું ભૂલશો નહીં, કારણ કે તમને પણ ખબર પડે કે તમે સાચું કહ્યું કે ખોટું. અને મિત્રો, તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે મિત્રો, આવા નવા નવા અને રસપ્રદ ઇતિહાસ તમને આ જ ચેનલ પર નિહાળવા મળે છે. જય માતાજી.